નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં સ્માર્ટ સિટીના નામે લાખો રૂપિયાના ખર્ચે તળાવના બ્યુટીફિકેશન કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ તરસાલી તળાવ ખાતે ગંદકી જોવા મળી હતી. વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા શહેરમાં લાખો રૂપિયાના ખર્ચે તળાવના બ્યુટીફિકેશન કરવામાં આવ્યા હતા. જો કે ત્યારબાદ તેની સાર સંભાળ નહીં રાખવામાં આવતા હાલ આ તળાવમાં ઝાડી ઝાંખરા અને ગંદકીનું સામ્રાજ્ય વ્યાપ્યું છે. તરસાલી તળાવ ખાતે પણ ભારે ગંદકી જોવા મળી રહી છે, તો બીજી તરફ તળાવના કામોમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. તરસાલી તળાવમાં લીલ અને વનસ્પતિનું સામ્રાજ્ય તેમજ કચરાના ઢગ પણ જોવા મળતા તંત્રની ઘોર બેદરકારી છતી થઈ છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.